નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠાના સાંસદ geniben thakor ફરી એકવાર આકરા પાણીએ જોવા મળ્યા છે. વ્યસન મુક્તિ પ્રવૃત્તિની જે વાત હતી તે મામલે પોલીસ આ વ્યસન મુક્તિ બંધ કરાવવામાં નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના આરોપો તેમણે લગાવ્યા છે. તેમણે કહ્યું છે કે vav અને tharad નવો જિલ્લો બન્યો છે ને આ જિલ્લો રાજસ્થાનથી અડીને આવેલો છે ને અહીંયા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હજી થમવાનું નામ નથી લઈ રહી. vav થરાદના નવા એસપી તરીકે ચિંતન તેરૈયા ચાર્જમાં આવ્યા છે ને હાલ તેઓની કામગીરી સામે સાંસદ ગેનીબેન ઠાકોરે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. જે સ્નેહ મિલન કાર્યક્રમ મળ્યો હતો કોંગ્રેસનો, તે સ્નેહ મિલન કાર્યક્રમ દરમિયાન તેમણે ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે રાજસ્થાન છે તે vav થરાદથી અડીને આવેલો રાજ્ય છે ને ત્યાં બેફામપણે બુટલેગરો છે તે દારૂ ઠાલવી રહ્યા છે, એમડી ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે તેવી પણ ચિંતા વ્યક્ત કરતા તેમણે ગંભીર આરોપો પોતાના નિવેદનમાં પોલીસ સામે કર્યા છે. તેમણે કહ્યું કે પોલીસની મિલી ભગતથી આ બધું ચાલી રહ્યું છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. પહેલાં તો સાંભળો આપ કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને.
બીજું, અહીંયા પ્રથમ સંકલન સમિતિ હતી એ ટાઈમે જિલ્લા પોલીસ વડા અને બધાએ વ્યસન મુક્તિ માટેના શપથ લેવડાવ્યા. તો શપથ તો તમામ વિભાગોને લેવા કરતાં પોલીસ તંત્રએ જે કામ કરવાનું હોય નથી થતું ને એના કારણે ક્રિમિનલ હોય, બદીઓ હોય, વ્યસનો એટલે એમડી. આજે તમે એમ માનો કે tharad એટલે રાજસ્થાનને આવીને અડેલો જિલ્લો છે, ત્યાં બેફામ રીતે દારૂ આવે અને એના કરતાં પણ આગળ આજે થરાદની અંદર એ સમગ્ર આ વિસ્તારનું એમડીનું હબ બન્યું છે. 1000થી પણ વધારે યુવાનો આ એમડીના વ્યસનના રવાડે ચડી ગયા છે. એ પરિવારોને બરબાદ કરવાનું કામ અહીંની પોલીસની મિલીભગતથી થઈ રહ્યું છે. તો પોલીસ પાસે પણ અપેક્ષા રાખીએ કે એવું ના માનો કે તમને હપ્તા મળે છે, પણ ઘરે કાલે તમારા દીકરાઓ પણ આ રવાડે ચડશે કે કેમ? અને કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. જ્યારે તમે બીજાનું સારું નથી ઈચ્છી રહ્યા તો કુદરત પણ તમારું કદાચ ક્યાંક ને ક્યાંક સારું નહીં છે. તો અપેક્ષા રાખીએ કે આ બધીઓને ડાબવાનું કામ પણ વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર કરે.
હવે સાંભળ્યા હતા સાંસદ geniben thakor. થોડાક સમય પહેલા બનાસકાંઠા જિલ્લામાંથી vav tharad જિલ્લો અલગ બન્યો છે અને નવા એસપી તરીકે ચિંતન તેરૈયા મુકાયા છે. જ્યાં વાત કરીએ તો પહેલાં બનાસકાંઠા જિલ્લો હતો ત્યારે અવારનવાર સાંસદ geniben thakor છે તે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હોય, બદી હોય તેની સામે અવાજ ઉઠાવતા હતા, જનતા રેડ પણ કરતા હતા અને ભૂતકાળમાં તેમનો એસપી સાથે પણ ઝઘડો થયેલો જોવા મળ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટના બાદ હવે vav થરાદની પોલીસ સામે તેમણે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. તેના જ કારણે રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન થઈ છે. ત્યારે આગામી સમયમાં આ જે આરોપો લાગી રહ્યા છે તે મામલે એસપી દ્વારા કેવી રીતે જિલ્લામાં કડક કાર્યવાહીના આદેશો આપવામાં આવે છે ને geniben thakor માત્ર આક્ષેપ કરીને રાજકારણ કરી રહ્યા છે કે પછી ખરેખર આ વાસ્તવિકતા છે તે બાબતે પણ હાલ સવાલ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.